સુરતમાં કલેક્ટરાલયે મોટી સંખ્યામાં હરિભક્તો પહોંચ્યા હતા અને ભાવનગરના મહુવામાં વર્ષો જૂના મંદિરમાં ફરી મૂર્તિ સ્થાપિત થાય તેવી માંગ કરી હતી. સુરત કલેક્ટરને સ્વામિનારાયણ સત્સંગ સમાજ દ્વારા આવેદનપત્ર અપાયું હતું અને જણાવાયું હતું કે નિત્ય સ્વરૂપદાસ સ્વામી તથા તેમના શિષ્ય મંડળ દ્વારા ભાવનગરના મહુવામાં આવેલ 185 વર્ષ જૂના મંદિરમાંથી લક્ષ્મીનારાયણ ભગવાનની મૂર્તિ ઉઠાવી લેવામાં આવી છે અને ત્યારબાદ આ મંદિરને પણ બંધ કરી દેવામાં આવ્યું છે, જેથી આ વર્ષો જૂના મંદિરમાં ફરી મૂર્તિ સ્થાપિત થાય તેવી હરિભક્તોએ માંગણી કરી હતી. તો મોટી સંખ્યામાં હરિભક્તો સુરત કલેક્ટર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપ્યું હતું અને આવા સાધુઓને સંપ્રદાયમાંથી દૂર કરવાની માંગણી પણ હરિભક્તોએ કરી હતી.
આપનું નામ?
ગોબરભાઈ વેકરિયા. અમારે આ બધા આવેદન પત્ર આપવા આજે આવ્યા છે સુરત કલેક્ટર કચેરીએ. તો મહુવાની અંદર 185 વર્ષ જે જૂની મૂર્તિ હતી, તો એની અંદર સરદારના નિત્ય સ્વરૂપ સ્વામીએ એ મૂર્તિ રાતોરાત ઉખેડી લીધી. નકર મારા ભગવાન પોઢી ગયા પછી એ મૂર્તિને પડદોય ન ખોલાય, એના બદલાને છીણા અને હથોડી લઈ અને ઉખેડી અને એ લઈ ગયા. એટલે આવું એને ઘોર કૃત્ય કામ કર્યું છે, ચોરીનું કાર્ય કર્યું છે. કેમ કે રાતે કોણ આવું કાર્ય કરે? ચોર હોય એ જ કરે, સાવકાર કોઈ આવું કાર્ય રાતે કરે નહીં. અને પહેલા નંબરમાં તો એને અમને બહુ પેલા કીધેલું છે કે ભાઈ ભગવાનનો મહિમા કીધો બધું, પણ એનામાં જ કોઈ જાતનો મહિમા નથી ભગવાનનો. તો જેને ભગવાનનો મહિમા ન હોય એ જ વ્યક્તિ આવું રાત્રિનું કાર્ય કરી શકે, નકર બાકી બીજો કોઈ વ્યક્તિ ભગવાનને સૂતેલા હોય તો આવું કાર્ય કોઈ કરી શકે નહીં.
બેન છાવલિયા.
શું રજૂઆત લઈને આવ્યા?
અમારી મૂર્તિ મવા મંદિરમાં છે, તે મૂર્તિ પાછી લઈ ગઈ. અમારી મૂર્તિ લઈ ગયા છે રાતોરાત. એ મૂર્તિ અમારે પરત પાછી જોઈએ છે. સાંજે શયન આરતી કરીને આવ્યા ત્યારે મૂર્તિ હતી. રાતે મૂર્તિ લઈ અને રાતોરાત દિવાલ ચણી લીધી છે. સવારે મંગળા આરતી કરવા ગયા બધા તો નહોતી મૂર્તિ. તો અમારી મૂર્તિ પાછી જોઈએ છે, એ જ અમારી માંગ છે. સરદારના સંતો દ્વારા મૂર્તિ લેવામાં આવી છે, એ જ અમારી માંગ છે.
કોણ મૂર્તિ લઈ ગયું છે તમારા?
નિત્ય સ્વામી દ્વારા લેવામાં આવી છે મૂર્તિ.
એમના તેમ શા માટે એમના દ્વારા મૂર્તિ લેવામાં આવી?
એને નવું મંદિર બનાવ્યું એટલે એમાં અમારી મૂર્તિ લઈ જઈને એને મૂર્તિ સ્થાપિત કરવી હતી, એટલે તો પછી તેમને નવી મૂર્તિ બનાવવી જોઈએ, અમારી મૂર્તિ ન લેવી જોઈએ. અમારી જૂની મૂર્તિ શું કામ લઈ ગયા? તો એ અમારી મૂર્તિ અમારે પરત જોઈએ છે.